વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદર તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ જે ધોરણ દસનું વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર પૂછાણું હતું એ પ્રશ્નપત્રનું આજે આપણે હેતુલક્ષી સોલ્યુશન અને પ્રશ્નોના ચેપ્ટર ક્રમ જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, આ પ્રશ્નપત્ર બોર્ડ માટે પણ મોસ્ટ આઈએમપી કહી શકાય. માટે જો મિત્રો તમારી બોર્ડની તૈયારી માટે આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોઈતું હોય તો તમે આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમને કમેન્ટ કરીને જણાવો, જેથી કરીને અમે આ વિડીયોનું સંપૂર્ણ સોલ્યુશન લાવી શકીએ. તો આપણે જોઈએ હેતુલક્ષી સોલ્યુશન વિભાગ એ જે છે મિત્રો ચોવીસ માર્ક્સનો છે. એમાં પહેલો, કયા ફૂલની રંગીન પાંખડીઓ જે દ્રાવણમાં એસિડ અને બેઝની હાજરી સૂચવે છે? તો એમાં મિત્રો આવશે હાઇડ્રોજિનિયા, પેટ્રિનિયા અને જેરાનિયમ, ત્રણે ત્રણ, એટલે કે આવશે ઓપ્શન ડી આપેલ તમામ. બીજો છે કે ટિક્ચર ઓફ આયોડિન નામની દવામાં શેનો ઉપયોગ થાય છે? તો આવશે ઓપ્શન એ ઇથેનોલ. ત્રીજો જોઈએ કે મોટા આંતરડામાં પાણીનું શોષણ ખાલી જગ્યા દ્વારા થાય છે? તો આવશે ઓપ્શન એ રસાંકુરો દ્વારા. ચોથો, છ વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે બે કુલમ વિદ્યુત ભારને લઈ જવા માટે ખાલી જગ્યા જૂલ કાર્ય કરવું પડે. તો મિત્રો સૂત્ર લાગશે, તો સાચો જવાબ આવશે ઓપ્શન બી બાર જૂલ. પાંચમો જોઈએ કે આપેલ આકૃતિમાં પરાવર્તન કોણ ખાલી જગ્યા છે? તો પરાવર્તન કોણ છે ઓપ્શન ડી થર્ટી ડિગ્રી. છઠ્ઠો જોઈએ કે માનવ આંખનો લેન્સ ખાલી જગ્યા છે? તો આવશે ઓપ્શન ડી બહિર્ગોળ લેન્સ. હવે જોઈએ વિધાન સાચું બને એ રીતે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. સાતમો કે આલ્કેન સમાન ધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય છે, પ્રથમ સભ્ય ખાલી જગ્યા છે, તો આવશે મિથેન. હવે જોઈએ આઠમો કે પુખ્ત પુરુષોમાં યુવાવસ્થાના લક્ષણોનું નિયંત્રણ ખાલી જગ્યા કરે છે? તો આવશે ટેરોસ્ટોલ. નવમો, મૂત્રાશયની ક્રિયાઓનું નિયંત્રણ ખાલી જગ્યા દ્વારા થાય છે? તો આવશે ચેતાઓ દ્વારા. દસમો, નીચેનામાંથી ખાલી જગ્યામાં સંપૂર્ણ રંગસૂત્રોની જોડીઓ જોવા મળે છે? તો આવશે સ્ત્રી પુરુષ બંનેમાં. અગિયારમો કે ઓપ્ટિશિયન દ્વારા સૂચવવામાં આવેલ લેન્સનો power minus two point zero dioptre હોય તો ખાલી જગ્યા પ્રકારનો લેન્સનો ઉપયોગ કરવાનું સૂચન કરવામાં આવ્યું હશે? તો આવશે અંતર્ગોળ લેન્સ. બારમો જોઈએ, નીચેના પૈકી ખાલી જગ્યા પદ્ધતિ વડે લોખંડની સાંતળવાળી તવી એટલે કે ફ્રાઇંગ પેન ને કાટ લાગવાથી અટકાવી શકાય છે? તો આવશે ઝીંકનું સ્તર લગાવવાની. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના અમે બોર્ડને બોર્ડને લગતા આઈએમપી વિડીયો અને આઈએમપી પ્રશ્નપત્રો પણ અપલોડ કરીશું, જે જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. અને ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તે ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો. જોઈએ તેરમો કે ધાતુઓની ક્રિયાશીલતા શ્રેણી અનુસાર ગોલ્ડ એયુ સૌથી વધુ પ્રતિક્રિયાત્મક ધાતુ ગણવામાં આવે છે? તો આવશે ખોટું.
જોઈએ ચૌદમો કે આરએનએ આનુવંશિક લક્ષણોનો સંદેશ હોય છે, તો મિત્રો આરએનએ નહીં પણ આવશે ડીએનએ, તો આરએનએ વાળું ખોટું આવશે. પંદરમો જોઈએ કે સિલિનરી સ્નાયુઓ માણસની આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાનું નિયંત્રણ કરે છે, તો આવશે ખોટું. તો મિત્રો સિલિનરી સ્નાયુઓ માનવની આંખમાં પ્રવેશતા વક્રતા વધારે કે ઘટાડે છે, વક્રતા. જોઈએ સોળમો કે માનવ શરીર આઠ પોઈન્ટ જીરોથી સાત પોઈન્ટ નવ પીએચની મર્યાદામાં કાર્ય કરે છે, તો આવશે સાત પોઈન્ટ જીરોથી સાત પોઈન્ટ નવ પીએચની મર્યાદા આવશે મિત્રો. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે કે એક બે વાક્યમાં જવાબ આપો. એમાં સત્તરમો કે સ્ત્રાવ પામતા અંતઃસ્ત્રાવના સમય અને માત્રાનું નિયંત્રણ શાના દ્વારા થાય છે, તો આવશે પુનઃનિર્માણ ક્રિયાવિધિથી. હવે મિત્રો અઢારમાં તમને લિંગ નિશ્ચયન ફક્ત આકૃતિ દોરીને સમજાવવાની છે. સોળમો મિત્રો તમારે પ્રકાશીય ઘનતાની વ્યાખ્યા આપવાની હતી. વીસમો જોઈએ કે ઉભયગુણી ઓક્સાઇડનું એક નામ કહો, તો અહીંયા બંને નામ આપેલા છે કે એલ્યુમિનિયમ ઓક્સાઇડ એટલે કે A L two O three, zinc oxide એટલે કે ઝેડએનઓ. હવે જોઈએ જોડકા જોડો ઓક્સિજન, તેમાં આવશે ઓપ્શન બી કોપોની લંબાઈ વધારે છે, કોષોની લંબાઈ વધારે છે. પછી આવશે એબ્સિક, તો આવશે પર્ણો કરમાઈ જવા માટે જવાબદાર છે. હવે આગળ વધીશું તો સ્વયંપોષી, તો આવશે બી અકાર્બનિક દ્રવ્યનું સૌર ઉર્જાની મદદથી કાર્બનિક દ્રવ્યમાં રૂપાંતર કરે છે. અને ચોવીસમાં છે વિઘટકો, તો આવશે કાર્બનિક દ્રવ્યનું અકાર્બનિક દ્રવ્યોમાં રૂપાંતર કરે છે. હવે જોઈએ વિભાગ બી, જે આપણા મિત્રો બે ગુણના પ્રશ્ન છે, એમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબે તમારે આપવાના હતા અને વિભાગ બી આપણો છે અઢાર માર્ક્સનો, એના પ્રશ્નો જોઈએ તો વિસ્થાપન અને દ્વિવિસ્થાપન પ્રક્રિયાનો તફાવત આપો, ચેપ્ટર નંબર એકમાંથી પૂછાણું છે. નેક્સ્ટ છે કે કોપર ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાય છે પરંતુ સ્ટીલ વપરાતું નથી, કારણ આપો, ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછવામાં આવેલ છે. પછી છે કે પિત્તરસ અને સ્વાદુરસ તફાવત આપો, ચેપ્ટર નંબર પાંચ. પછી છે કે સ્ત્રીના પ્રજનનની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો, ચેપ્ટર નંબર સાત. પછી છે કે ગર્ભ નિરોધક યુક્તિઓ કે સાધનો અપનાવવાના કયા કારણો હોઈ શકે, આ છે ચેપ્ટર નંબર સાત. ત્રીસમો છે કે એક અંતર્ગોળ અરીસો તેની સામે દસ સેન્ટીમીટર અંતરે રાખેલ વસ્તુનું ત્રણ ગણું મોટું વિવર્ધિત વાસ્તવિક પ્રતિબિંબ આપે છે અને પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે શોધવાનું છે. તો આ મિત્રો છે ચેપ્ટર નંબર નવનો પ્રશ્ન. એકત્રીસમો છે કે સમાંતર જોડાણના ફાયદા જણાવો, ચેપ્ટર નંબર અગિયારનો પ્રશ્ન. બત્રીસમો છે કે એક વિદ્યુત બલ્બ ઝીરો પોઈન્ટ ત્રણ એમ્પિયરનો પ્રવાહ ખેંચે છે અને ત્રીસ દિવસના મહિનામાં દરરોજ છ કલાક વપરાય છે. દરરોજ અને એક મહિનામાં પસાર થતો વિદ્યુત પ્રવાહ શોધવાનો છે. આ મિત્રો છે ચેપ્ટર નંબર અગિયારનો પ્રશ્ન. નેક્સ્ટ તેત્રીસમો કે ફ્લેમિંગોના ડાબા હાથનો નિયમ સમજાવો, ચેપ્ટર નંબર બારનો પ્રશ્ન છે. ચોત્રીસમો કે ઓઝોન સ્તરના વિઘટનને સીમિત કરવા માટે કયા પગલાં લેવા જોઈએ, આ છે ચેપ્ટર નંબર તેરનો પ્રશ્ન. પાંત્રીસમો કે બગીચો એક નિવસન તંત્ર છે સમજાવવાનું છે, આ છે ચેપ્ટર નંબર તેરનો પ્રશ્ન.
છત્રીસમો છે કે માત્ર કાર્ય લખો. પહેલો છે ત્રાક કણો અને બીજો છે લસિકા. આ છે ચેપ્ટર નંબર છનો પ્રશ્ન. સડત્રીસમો છે કે ઘરેલું વિદ્યુત પરિપથના ચાર લક્ષણો જણાવો, ચેપ્ટર નંબર બારનો પ્રશ્ન. નેક્સ્ટ વિભાગ સી જે છે એમાંથી મિત્રો કોઈ પણ છ પ્રશ્નોના જવાબો તમારે આપવાના છે અને વિભાગ સી આપણો દરેક પ્રશ્નો ત્રણ ગુણના છે, એટલે આપણો વિભાગ સી પણ થશે ટોટલ અઢાર માર્ક્સનો. જોઈએ અડત્રીસ કે પ્રકાશીય વિઘટન ઉદાહરણ સહિત સમજાવવાનું છે. આ છે ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન. ઓગણચાળીસ છે કે ભૂજન અને કેલ્સિનેશન સમીકરણ સહિત સમજાવવાનું છે. આ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. ચાળીસમો, શા માટે તાંબાના વાસણો લીંબુ અથવા આંબલીના રસ વડે શુદ્ધ કરવા અસરકારક છે, સમજાવવાનું છે. આ પણ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. એકતાળીસ કે ચેતાકોષની આકૃતિ દોરી તેના દ્વારા થતું સંવેદનાનું વહન સમજાવો. આ છે ચેપ્ટર નંબર છનો પ્રશ્ન. નેક્સ્ટ આગળ વધીશું બેતાળીસ કે વનસ્પતિમાં લિંગી પ્રજનન અને વનસ્પતિમાં વાસ્તવિક પ્રજનન તફાવત આપો. આ છે ચેપ્ટર નંબર સાતનો પ્રશ્ન. તેતાળીસ છે કે ગર્ભ નિરોધનની વિવિધ રીતો સમજાવો, ચેપ્ટર નંબર સાતનો પ્રશ્ન છે. ચુમ્માળીસ, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે મૂકતા મળતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિણામ આકૃતિ સહ લખવાનો છે. આ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. પિસ્તાળીસમો છે કે બે મીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ લેન્સનો પાવર શોધવાનો છે. અને જે બીજો છે કે આંખની સમાવેશ ક્ષમતા સમજાવવાની છે, ચેપ્ટર નંબર નવનો પ્રશ્ન. છેતાળીસમો છે કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરના વ્યાપારિક ઉપયોગો ઉદાહરણ સહિત સમજાવો. આ છે મિત્રો ચેપ્ટર નંબર બારનો પ્રશ્ન. હવે જોઈએ વિભાગ ડી. વિભાગ ડીમાં આપણે કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ આપવાના છે. દરેક પ્રશ્નના ચાર ગુણ છે અને વિભાગ ડી આપણો થશે વીસ માર્ક્સનો. તો અહીંયા સુડતાળીસમો છે કે કે બેકિંગ સોડાની બનાવટ રાસાયણિક પ્રક્રિયા દ્વારા સમજાવો અને બે ઉપયોગો લખો, ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન છે. અડતાળીસ, નીચેના પ્રશ્નોના જવાબ આપો કે એન્ટાસિડ એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. બીજો છે કે કોઈ પણ ચાર કુદરતી એસિડ અને તેમના સ્ત્રોત જણાવો. આ છે ચેપ્ટર નંબર બેનો પ્રશ્ન. હવે જોઈએ ઓગણપચાસમાં કે હાઇડ્રોજનીકરણ પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપો. બીજો છે કે આલ્કોહોલ જીવિત મનુષ્યો પર કેવી રીતે અસર કરે છે, સમજાવો. આ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. પચાસમો છે કે ગ્લુકોઝના અણુઓ ઓક્સિજનની ગેરહાજરી અને હાજરીમાં થતા વિઘટનનો ચાર્ટ દોરો અને સમજાવો, ચેપ્ટર નંબર પાંચનો પ્રશ્ન છે. એકાવનમો છે કે મનુષ્યના હૃદયની અંતઃરચના દર્શાવતી નામ નિર્દેશવાળી આકૃતિ દોરી તેના રુધિરનું પરિવહન સમજાવવાનું છે, ચેપ્ટર નંબર પાંચનો આ પ્રશ્ન છે. બાવનમો, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. ટિન્ડલ અસર સમજાવવાની છે, ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન છે. બીજો છે કે લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ માટે દૂરબીન આંખની સામે એંસી સેન્ટીમીટર દૂર છે, આ ખામીનું નિવારણ કરવા માટે વપરાતા લેન્સનો પ્રકાર અને પાવર શું હશે? આ છે મિત્રો ચેપ્ટર નંબર દસનો પ્રશ્ન. ત્રેપનમાં જોઈએ કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં એ છે કે અવરોધની વ્યાખ્યા અને એકમ સમજાવો, ચેપ્ટર નંબર અગિયારનો પ્રશ્ન. બી છે કે વિદ્યુત પરિપથમાં શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગ સમજાવો, ચેપ્ટર નંબર બારનો પ્રશ્ન છે આ.
ચોપનમાં છે કે આહાર શૃંખલા અને આહાર જાળનો તફાવત આપો, ચેપ્ટર નંબર તેર. ને લાસ્ટ છે બી કે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં તમે શું યોગદાન આપી શકો, કોઈપણ બે પદ્ધતિઓના નામ લખવાના છે. આ છે ચેપ્ટર નંબર તેરનો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસનું વિજ્ઞાનનું પ્રશ્નપત્ર અને આનું જો તમારે સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય, બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને જો તમે તૈયારી કરતા હોય આ પ્રશ્નપત્રની, તમે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે આ પ્રશ્નપત્રનું સોલ્યુશન આપી શકીએ. મળીશું મિત્રો આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.